હાલો મિત્રો, કેમ છો બધા? તો મજામાં મજામાં જ રહેવાનું છે. તો આવતી ચૌદ તારીખે ઉત્તરાયણ છે, તો બધા મિત્રોને હેપી ઉત્તરાયણ, હેપી ઉત્તરાયણ. તો મિત્રો, આજે આપણે પતંગ બનાવવો છે. તો આપણે કાગળ લીધો છે, મમરાની ઠેલી લીધી છે. તો મમરાની ઠેલી અને એક લીધી છે કાતર, અને એક છે આ પતંગની હળી, અને એક બીજી હળી છે. આ બે હળી આપણે લીધી છે. તો મિત્રો, પતંગ કઈ રીતનો બનાવવો તો બિના રહેજો અમારા વિડીયોમાં કે પતંગ કઈ રીતનો બનાવવો હું તમને હમણાં બનાવીને દેખાડું પતંગ.
હાલે જોઈ જોઈ કેવી ઉડતી આ ઉડતા ઉડકાવી જોવે.
તો ચાલો આપણે હવે આ હળી અહીંયા બાંધવાની છે દોરાથી. આપણે આગળ દોરો છે તો ગમે એવો દોરો હોય હાલે. અહીંયા આમ વીંટોળી દેવાનો દોરો આ રીતનો, પછી અહીંયા ગાંઠ વાળી દેવાની છે. જો તમે આ હળીને આપણે અહીંયા ગાંઠ વાળી દેવાની બે ત્રણ, આ છૂટે નહીં એમ. પછી દાંતેથી તોડી નાખવાનો દોરો. પછી આ રીતની આ હળી છે ને અહીંયા લાંબી કરી દેવાની છે આપણે આ રીતે. પછી અહીંયા આમ કરીને મિત્રો આ દોરો પાછો અહીંયા આપણે બાંધી દેવાનો છે આ રીતનો.
તો ભલા દાદા
આપણે આગળ તો શું છે, આમાં ગુંદર પટ્ટીને એવું નથી સોંટે એમ, એટલે દોરાથી હુતેર પડે. જેટલો દોરો આમાં વીંટોળીએ ને એટલી હુતેર પડે.
મસ્ત મસ્ત
જો એક હળી આપણે મિત્રો નાખી દીધી છે આ રીતની. જો આ રીતની આપણે હળી નાખી દીધી છે અને હવે બીજી હળી આપણે બાંધી છીએ. બિના રહેજો અમારા વિડીયોમાં. આ હળી છે પતંગની જ તે, પણ હાથે પતંગ બનાવવો છે. જો હવે આ હળીને અહીંયા બાંધવાની છે આપણે. ત્યાં પણ આપણે દોરો જ બાંધવાનો છે મિત્રો. જો અહીંયા દોરો આ રીતનો બાંધી દેવાનો, એટલે ગુંદર પટ્ટીની જરૂર ન પડે એમ, આમાં ગુંદરની જરૂર ન પડે. વગર ગુંદર પટ્ટીએ પતંગ આ બની જાય છે આપણે. ને આ રીતની રાખી દેવાની છે. જો ગુંદર હોય તો ચાલે.
પાછો ઓલા.
આ રીતની અહીં હળી થોડીક મોટી છે તો ભાંગી નાખી આપણે, અને અહીંયા પછી આપણે બાંધી દઈએ છીએ. બધી દોરો જ વીંટોળવાનો છે આપણે.
એ લલ્લી
ચાલો મિત્ર, પતંગ તો આપણે તૈયાર થવા આવી છે, પણ અહીંયા જે આપણે એક પટ્ટી મારેલી હોય છે તો ત્યાં આપણે આગળ પટ્ટી નથી, એટલે આપણે છે ને દોરાથી અહીંયા ટાંકો લઈ લઈશું અહીંયા. તો બિના રહેજો, એ ટાંકો કઈ રીતનો લેવો જુઓ તમે.
સંધાવાના છે.
આ હળીને છે ને બટકાવી નાખવાની છે અને દીવાસળી હોય તો પણ ચાલે, પણ આ દોરો છે ને અહીંયા વીંટોળી લેવાનો.
આમાં ઉખડી ગયેલા
આવી પતલી કરી નાખી મેં હળી, એ હળીમાં દોરો વીંટોળવાનો, આમ વીંટોળવાનો છે. અને આપણે આ જે અહીંયા પટ્ટી એક આવે છે ને, તો ત્યાં આ રીતનો આપણે ટાંકો મારી દેવાનો છે ભીડીયો, અને પોપટ આમ વટાડી દેવાનું છે, એટલે દોરો પણ ના આવી આવે. જો મિત્રો, અહીંયા એક આપણે એટલે શું છે, પવન ન ભરાય. અહીંયા પટ્ટી આવે છે ને બીજી, આપણે આગળ પટ્ટી નથી એટલે દોરો બાંધ્યો છે આ રીતનો, અહીંયા દોરો બાંધ્યો છે. તો અહીંયા પણ એ રીતે આપણે દોરો બાંધવાનો છે આ રીતનો. હું બાંધી દઉં છું દોરો, હળિયારે દોરો વીંટોળી દેવાનો, પછી આપણે અહીંયા ટાંકો લઈ લેવાનો છે. પોપટ વટી જાય એટલે ત્યાં આપણે બાંધી દેવાનો છે.
કામ કામ ના શાકનો
જો અહીંયા તો મિત્રો, તમને એમ થતું હશે કે હળી તો બહુ ત્રાહી છે, પણ એ હળીને આપણે અહીંયા ત્રાહી છે ને તો સીધી કરવાની છે. અહીંયા પણ પટ્ટી આવે આપણે પતંગમાં, તમે જોઈ છે મિત્રો. તો એને આપણે શું કરવાનું છે, આમ સીધી કરીને અહીંયા આપણે ટાંકો જ લેવાનો છે. જો આવો આ રીતનો, અહીંથી તમે ટાંકો આ રીતનો લેવાનો છે આપણે, એટલે એ હળી ક્યાંય આંકા સૂકી થશે નહીં ને બાંધી દેવાની છે આ રીતની, આ રીતની, સમજ્યા? એટલે જો હળી રહે વચમાં આ રીતની. તો હજી બાકી છે, બિના રહેજો. તો ચાલો મિત્રો, આપણે હવે બનાવવાની છે આની ફૂમકી, સમજ્યા? ફૂમકી બનાવવાની છે ને તો ફૂમકી કઈ રીતની બનાવવી, હું તમને આ પટ્ટો લેવાનો છે આપણે હાથમાં કાગળનો કાતર હોય એટલે પહેલા આપણે આને વીંટોળી દેવાનો છે આ રીતનો,
એ કેવું
એ આ રીતનો, એ આ રીતનો પકડ લે બેટા.
ઓલા સાણા ને ઓલી ગુણમાં કે માથે નથી.
તો આ રીતનો વીંટોળીને આપણે ઝીણી ઝીણી ફૂમકી પાડવાની છે.
હવે ક્યાં
આમાં
તો બધા
અસલ ફૂમકી જ થઈ જશે, પણ ધ્યાન રાખજો કે વાગી ન જાય.
જો મિત્રો, આપણે ફૂમકી કરી નાખી છે તૈયાર, અસલ ફૂમકી જો થઈ ગઈ તૈયાર. આ ફૂમકી છે, એમને આપણે અહીંયા બાંધવાની છે. એ પણ આપણે એ રીતને જ બાંધવાની છે, દોરાનો જ ઉપયોગ કરવાનો છે, બીજો એક ઉપયોગ કરવાનો થતો નથી. જો હા, એટલો દોરો લીધો, આ દોરાને આપણે અહીંયા પાછો અહીંયા બાંધી દેવાનો છે. આપણે ફૂમકી ત્રણ બનાવવાની છે. હાલો, તો આપણે બીજી પણ ફૂમકી તૈયાર થઈ ગઈ છે.
ત્રણ ફૂમકી બનાવવાની છે.
એ ફૂમકીને એ ફૂમકીને પણ આપણે અહીંયા ચોંટાડી દેવાની છે આ રીતને. એટલે બે ફૂમકી તૈયાર થઈ ગઈ છે, એક ફૂમકી હજી બનાવવાની છે. જો આપણે એક ફૂમકી પણ પાછી બનાવી છે. હાલો તો મિત્રો, કેમ છો? તો આપણી પતંગ તૈયાર થઈ ગઈ છે. જુઓ, આ ત્રણ ફૂમકીઓ બાંધી છે, એક, બે ને ત્રણ. કાગળ થોડોક નાનો હતો, આપણે આગળ મોટો નહોતો, પણ તો આપણે બનાવી છે મમરાની ઠેલીની, ગોલ્ડ મમરાની ઠેલીની. અહીંયા લખ્યું છે ગોલ્ડ. તો આ પતંગ સડે ખરી હો. તો બિના રહેજો, હું કાંગસ બનાવું છું. કાંગસમાં પણ, અને આને તમારે સાપરું આમ મળવું હોય તો તમે પણ મળી શકો, કહેવાય ને છપ્પર, આ રીતનું. તો બિના રહેજો. હાલો તો મિત્રો, હવે આપણે બનાવવા છે કાંગસ. કાંગસમાં પણ આપણે હળીનો જ ઉપયોગ કરવાનો છે, કે આમાં આપણે હોલ પાડવા દિવાળીથી એવું નહીં. જો આ છે કે હળી, તો સીધી જ અહીંયા નાખી દેવાની, એટલે હોલે પડી જાય અને દોરો પણ નીકળી જાય અને સિમ્પલ કાંગસિયા તરત બની જાય. જો અહીંયા આવી ગયો છે દોરો, તો અહીંયા આપણે સીધો આમ હોલ પાડવાનો છે, એટલે સીધા બે હોલ પડી જાય અને દોરો બહાર નીકળી જાય. જો પછી આપણે અહીંયા ગાંઠ વાળી દેવાની છે, એક ગાંઠ અહીંયા અને એક ગાંઠ અહીંયા, એટલે કાંગસિયા થઈ જાય છે તૈયાર. એટલે હમણાં નીકળી જતા. હા, પછી કાંગસિયા માપવાના હોય છે કે કાનતર કઈ રીતના મેળવવા. તો આપણે એક દોરો આ ગાંઠ સુધી આવવા દેવાનો છે અને એક દોરો આ ગાંઠ સુધી આવવાનો છે, એટલે બે રેડી થઈ ગયા છે. એમ લાગે છે કે આ કાંગસ છે જ મોટો હશે તો લડશે અને આમ તો બે લડવા કરે, એટલે એ આપણે મોટો રાખવાનો છે સેજ અને આ સેજ નાનો રાખવાનો છે. તો ફરી વાર આપણે માપી લઈએ. હાલો, પછી આપણે અહીંયા વાળી દેવાની છે ગાંઠ. ગાંઠ વાળી દઈએ એટલે પતંગ થઈ જાય આપણો ઉત્તરાયણ માટે તૈયાર. જુઓ મિત્રો, થઈ ગયો છે તૈયાર પતંગ. સડે હોય તો હો પતંગ. પણ આવા પતંગ જો તમારે મિત્રો બનાવવા હોય તો એક કાતર જોઈશે, દોરો જોઈશે અને કાગળ પણ જોઈશે. હા બેટા, હા, અને બે હળી જોઈશે.
બે હળી જશે.
તો હજુ પણ આપણે પતંગ બનાવશું મિત્રો. આ તો ખાલી નાનો એવો ડેમો છે કે હાથે પતંગ કઈ રીતની બનાવવી. તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં.
શેર કરો, ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં મિત્રો. તો આવે છે અને એક ખાસ નર્મ વિનંતી છે તમને બધા મિત્રોને કે આપણે રસ્તે જવાનું હોય તો બાળકોને ગાડીમાં આગળ ન બેહાડવા, પછી દોરાનું ખાસ ધ્યાન રાખવું. ખીરને દિવસે પક્ષીઓ પણ ઉડતા હોય તો પક્ષીની પાંખું પણ ન આવે એનું પણ ખાસ ધ્યાન રાખવું. જ્યાં હોય ને આપણે પતંગ ચડાવતા હોય એટલે ખાસ ધ્યાન રાખજો મિત્રો પોતાનું, અને ધાબા પેલી પણ ન પડી જાય એનું પણ ખાસ ધ્યાન રાખજો. એટલે પોતાનું પણ ખાસ ધ્યાન રાખજો, બાળકોનું પણ ખાસ ધ્યાન રાખજો. તો ત્યાં સુધી જય માતાજી, જય રામાપીર, બાપા સીતારામ. આવજો, હેપી.